ધારી વન વિભાગ દ્વારા શિકાર પ્ર- પ્રવૃત્તિ કરતા એક ઈસમને ઝડપી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક જગદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સીધી દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડિયા બીટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી, રહેવાસી લાખાપાદર વાળાએ સસલા મારવા માટેની જાળ ગોઠવેલી હોય અને સસલાના શિકારની રાહ જો બેઠા હોય, ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટર એ બી રાઠોડ અને તેમના સહયોગી N R Parmar, forest guard Chhatadiya beat તેમજ ફોરેસ્ટ ગાર્ડ બી એલ વણકર દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલા તેને સસલા મારવાની જાળી સહિત રંગે હાથ ઝડપી લીધો હતો. આ બાબતને લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવેલ કે આ શિકારી પ્રવૃત્તિ કરતા ઈસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.